પાટણ જિલ્લાના રાધનપુરના મસાલી ગામ ખાતે નર્મદા નિગમની કેનાલમાં પાણી નહીં આવતા ખેડૂતોએ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી આપી છે. ખેડૂતોએ ધારાસભ્ય સહિત ઉચ્ચ કક્ષાએ લેખિત અને મૌખિક અનેક રજૂઆત બાદ પણ કેનાલમાં પાણી નહીં આવતા આખરે ગ્રામજનોએ ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. વર્ષ બે હજાર ચૌદ પંદરમાં નાખવામાં આવેલ લાઇનમાં આજ દિન સુધી ખેડૂતોને પાણી નહીં મળ્યા હોવાના આક્ષેપ છે. ખેડૂતોને કેનાલમાં પાણી નહીં મળતા ખેડૂતોમાં ભારે રોષ છે. કોન્ટ્રાક્ટરો ખાલી ચોપડે કામગીરી કરી પૈસા ચાઉ કરી જાય છે. કોન્ટ્રાક્ટરો બેદરકારી અને ભ્રષ્ટાચાર કરતા હોવાના આક્ષેપો ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા છે. રાધનપુરના ગોકુળપુરા મસાલી ગામના ખેડૂતોએ પાણી નહીં પહોંચે તો આવનાર લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. છેલ્લા બાર વર્ષથી ગામના ખેડૂતોને પાણી નહીં મળતા ગામના ખેડૂતોએ ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે.
મહાલી ગામના નર્મદાના પાણી માટે બે હજાર ચૌદ પંદરમાં મારી લાઈન નખાણી છે નર્મદાની. આજ દી સુધી એક ટીપો પાણી નથી આવ્યું. બે વખત ધોરિયા નાખ્યા, ધોરિયામાં પાણી ના આવ્યું. અંડરગ્રાઉન્ડ ગોઠવી, એમાં પાણી નથી આવ્યું. લાખો રૂપિયાના ખર્ચ કરી કરીને કુંડીઓ બનાવે છે, છતાં પાણી નથી આપતા. કંત્રાટી પૈસા ખાઈ જાય, ખાલી કહેવાનું કામ કરીને જાય છે, બરોબર? પૈસાને એમને ઊભા કરે છે, પાણી આ ખેડૂતોને નથી આપતા.
પાણી આવતું નથી.
આયો નહીં.
તો અમે ગામ લોકો એવો બહિષ્કાર કરી કે જો અમારા ગામના ગોકુળપુરામાં હાલીને પાણી નહીં જડે
સિંચાઈનું પાણી મળતું નથી.
હા,
તો આવતી ચૂંટણી લોકસભાનીમાં લોકસભાની ચૂંટણીમાં ગોકુળપુરા ખાતે અમે બહિષ્કાર કરીએ છીએ કે ચૂંટણીમાં મતદાન નહીં કરીએ.
અમુક ઘર.
નહીં કરીએ.
આ ચોખ્ખું મારું નામ
બરાબર, નહીં કરી.
હા, નહીં થાય ને.
મકવાણા રામજીભાઈ છગનભાઈ, ઉપસરપંચ બોલો.
હા.
મારું નામ પોપટભાઈ કરમણભાઈ, ગોકુળપુરા મસાલે.
હા, જો પાણી નહીં આવે નર્મદાનું તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ. અમે ગાંધીનગર સુધી જઈ આવ્યા છીએ, ખાલી ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી ખાલી સેલ્ફી લઈ અને અમને પાછા મેલે છે. અમને પાણી નથી આપતો. અમે બાર તેર વર્ષથી પાણી વગર અમે રહીએ છીએ. ખારા પાણી પાઈ અમારી જમીન ખારી થઈ ગઈ. તો આટલો વિકાસ કર્યો હોય તો ભાજપ સરકારે તો અમારું પાણી કેમ ના આપે? અમે પ્યોર ભાજપી છીએ, ભાજપમાં વોટ આપી છે, છતાં અમને આવો અગડતા કેમ?
હા,
અને ભાજપી ગામ છે.
ભાજપ છે. બોલો, આપણે બધા ચૂંટણીનો બહિષ્કાર કરશો? હાથ ઊંચા કરો.
કરશો.
હા, કરશું, કરશું, હા,
હા,
હા.
કરશું.
કરશો કરશો કરશો.
કરશો કરશો.
પાણી નહીં આવે.
Bureau report Anil Ramanuj, Radhanpur.